ગુડ ઇવનિંગ, નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, જય ભીમ, જય જોહાર. અને આપ જોઈ રહ્યા છો હાલે બાજાર. હાલે બાજાર એટલે ભારતીય શેર બજાર, ભારતીય કમોડિટી બજાર, ભારતીય નાણાં બજાર એટલે મુદ્રા બજાર અને ભારતની જે ક્રિપ્ટો કરન્સીની બજાર છે એમાં શું થઈ રહ્યું છે. હું છું HIMANSHU BHAYANI, તમે આ કાર્યક્રમ જોઈ રહ્યા છો THE ગુજરાત REPORT પર. તો ભારતીય શેર બજાર ઉપર આજે ઓબ્વિયસલી ગઈકાલે જે રીતના અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જે વાત કરી હતી એ ટેરિફના વાદળો અલ્ટિમેટલી બધે આમ ચોમાસામાં તો અત્યારે સાર્વત્રિક વરસાદની વાતો આવે છે ને તોય ગરમી છે વાતાવરણમાં, પણ ક્યાંક આ ટેરિફનું વાદળું વરસી પડ્યું. 25% ટેરિફની વાત કરવામાં આવી ને પેનલ્ટી સાથે જો તમે રશિયા પાસેથી તેલ ને શસ્ત્રો લેવાનું બંધ નહીં કરો તો, એટલે એની અસર ઓબ્વિયસલી બજાર ઉપર આવી. થયું શું, એને કારણે બજાર રેડ કાઉન્ટર્સમાં એટલે કે નેગેટિવ નંબર્સમાં બંધ. તો જે પ્રદર્શન છે એની આપણે જો વાત કરીએ તો બીએસઈ સેન્સેક્સ જે છે એ 81,185.58 પોઈન્ટ પર તૂટ્યો, એટલે બંધ થયો. બેઝિકલી તૂટ્યો તો ન કહેવાય, પણ તૂટ્યો લગભગ 296.28 પોઈન્ટ, એટલે 0.36% ઘટ્યો. નિફ્ટી 50 જે છે એ પણ 0.35% ઘટ્યો અને નિફ્ટી જે છે એ ઓલમોસ્ટ 86.70 પોઈન્ટ તૂટ્યો અને એ જે બંધ રહ્યો નિફ્ટી એ લગભગ એમ તમે માનો 24,768.35 પોઈન્ટ ઉપર. તો બીજી તરફ બજારના જે વાત આવી રહી છે, જેમાં મેં કીધું કે મુખ્ય કારણો ક્યાં ક્યાં જેને કારણે બજારનું જે પરફોર્મન્સ રહ્યું હોય ભારતમાં, તો એ ચોક્કસપણે યુએસ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પની ભારતીય નિકાસ પર 25%ની ટેરિફની જાહેરાતનું હતું મુખ્ય કારણ એ હતું, જેનાથી વેપાર પ્રવાહમાં વિક્ષેપ અને સંભવિત પ્રતિકારક પગલા નો ભય જે ઊભો થયો છે, એટલે ક્યાંક વેપાર શેર બજારમાં જે થવો જોઈએ ન થયો. આ બાહ્ય આઘાતે રોકાણકારોનો મૂડ ખરાબ કર્યો છે અને ખાસ કરીને નિકાસલક્ષી ક્ષેત્રો જેમ કે ધાતુઓ, ફાર્માસ્યુટિકલ્સ, ઉર્જા, પછી જેમ્સ જ્વેલરી, દવાઓ અને એ બધી જે પ્રોડક્ટ્સ હોય છે ને એના જે શેરની જે એના જે કંપનીઝના શેર હોય એના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો. માસિક ડેરિવેટિવ્સની સમાપ્તિએ સ્થિરતામાં વધારો કર્યો, એટલે ડેરિવેટિવ્સનું જે માર્કેટ હોય છે એટલે માસિક એટલે આ જુલાઈ મહિનાની 31 તારીખ, એટલે બીજા ક્વાર્ટરનો પહેલો મહિનો, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, એ બીજું ક્વાર્ટર કહેવાય નાણાકીય વર્ષ 2025-26 નું. અને કારણ કે વેપારીઓ પોઝિશન સ્ક્વેર અપ કરી બેઝિકલી, અને એને કારણે ઇન્ટ્રાડેની જે પ્રવૃત્તિ હતી એમાં તીવ્ર ઉતાર ચઢાવ જોવા મળ્યો. એટલે ગઈકાલે 0.18%નો વધારો થયો હતો અને આજે 0.36% સેન્સેક્સ તૂટ્યો, એટલે ક્લિયરલી અસર દેખાઈ રહી છે.
ક્યાંક જે કોર્પોરેટ પરિણામો પ્રથમ ત્રિમાસિકના જે આવ્યા, એની જે સાવચેતી હતી ટૂંકમાં માર્કેટમાં, ટ્રેડર્સમાં ને એમાં પણ ક્યાંક આ પરિણામોને કારણે ક્યાંક હજી કુશન થયું છે, નહીંતર વધારે તૂટ્યું હોત માર્કેટ, એવું એક્સપર્ટ્સનું માનવું છે. કેટલીક કંપનીઓએ મજબૂત પરિણામો જાહેર કર્યા. અન્ય જેમ કે અદાણી એન્ટરપ્રાઇઝે 49.5% વાર્ષિક નફામાં ઘટાડા સાથે નિરાશા આપી. ઘણાએ પોઝિટિવ પરિણામો આપ્યા, અદાણીએ એક પ્રકારે નિરાશા ઉત્પન્ન કરી, એના કારણે અદાણી એન્ટરપ્રાઇઝનો ભાવ પણ આજ તૂટ્યો છે. અદાણી પોર્ટ્સ એની જે ફ્લેગશિપ કંપની છે અદાણી એન્ટરપ્રાઇઝની, એમાં પણ એના શેરના ભાવમાં પણ એક પ્રકારે જેને કહી શકો તમે ઘટાડો નોંધાયો છે અને સંબંધિત કાઉન્ટર્સમાં મૂડ ખરાબ થયા એને કારણે. અને સ્થાનિક સંસ્થાકીય રોકાણકારો જેમ કે ડીઆઈઆઈસ છે, ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ, એ લોકોએ પસંદગીની ખરીદી સાથે થોડો ટેકો આપ્યો, એટલે માર્કેટને ટકાવવાનો પ્રયત્ન કર્યો FII ની સામે. પરંતુ વિદેશી સંસ્થાકીય રોકાણકારોએ પ્રવાહ વૈશ્વિક અનિશ્ચિતતાને પ્રતિબિંબિત કરતો નબળો રહ્યો, એટલે FII છે એ થોડા બજારથી દૂર રહ્યા છે એમ કહેવાનું થાય છે એકચ્યુઅલી. અન્ય જે બધા કાઉન્ટર્સ કે ઇન્ડાઇસીસ છે, જેમ કે નિફ્ટી FMCG ઇન્ડેક્સ, એમાં ટૂંકમાં જોઈએ એવું 1.44% જ વધ્યો છે. ખાસ કરીને હિન્દુસ્તાન યુનિલિવર ને એના જેવા જે સ્ટોક્સ હોય છે એની જે રક્ષણાત્મક ખરીદી જે ચાલુ થઈ છે FMCGમાં, એને કારણે જોવા મળ્યો એ વધારો. Nifty pharma, metal, oil, gas અને હેલ્થ કેર ઇન્ડેક્સિસ 1%થી વધુ ઘટ્યા, કારણ કે ટેરિફની અસર પડી એના પર. અને આ રીતે ટૂંકમાં અમુક જે ઇન્ડાઇસીસ છે એમાં એક પ્રકારે એનું જે એક પ્રકારનું ઇરોઝન જોવા મળ્યું, એટલે ઘટાડો જોવા મળ્યો. બીએસઈ મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ અનુક્રમે 0.7% અને 0.85% ઘટ્યા, એટલે એની અસર જેને તમે સ્પિલ ઓવર અસર કહો, એ સ્પિલ ઓવર અસર બીજા ઇન્ડાઇસીસમાં પણ જોવા મળી. ટોચના ગેનર્સ અને લૂઝર્સની જો આપણે વાત કરીએ તો હિન્દુસ્તાન યુનિલિવર છે, એમાં ટોચના ગેનર્સમાં હિન્દુસ્તાન યુનિલિવર છે 3.61% વધ્યો, મજબૂત ક્વાર્ટર વનનું પરિણામ આવ્યું એને કારણે અને બજારની અનિશ્ચિતતા વચ્ચે જે રક્ષણાત્મક ખરીદીની વાત આવી રહી છે એને કારણે. આઈટીસી 2.8% વધ્યો, અગેન FMCG ની સ્થિર માંગ, આઉટલુક, આકર્ષણનું મૂલ્ય, આ બધું. કોટક મહિન્દ્રા બેંક 2.1% વધ્યો, એટલે કોટક મહિન્દ્રા બેંકમાં આપણે ગઈકાલે જ વાત કરી હતી કે કોટક મહિન્દ્રા બેંક શું કામ વધી રહ્યો છે, કારણ કે બેન્કિંગ સ્ટોક્સમાં અત્યારે કોટક મહિન્દ્રા એક ફેવરિટ હોટ સ્ટોક છે બેઝિકલી ઇન્વેસ્ટર્સ માટે, ટ્રેડર્સ માટે, એના માટે. પાવર ગ્રીડ કોર્પોરેશન 1.8% વધ્યો. ટૂંકમાં એક પ્રકારની યુટિલિટીઝ માટે જે પ્રકારની માંગ આવી રહી છે અને જે પાવરની ખપત છે અત્યારે એ જોતા. ઇમામી એ 1.5% વધ્યું, FMCG ક્ષેત્રનું જે મજબૂતી છે એનો એક સ્પિલ ઓવર ઇફેક્ટ એનો લાભ જોવા મળ્યો. ટોચના લૂઝર્સમાં ખાસ કરીને NSE ઉપર નિફ્ટી 50માં ટાટા સ્ટીલ 2.7% ઘટ્યો ટેરિફને કારણે અને વૈશ્વિક કમોડિટીની માંગની જે અસર છે એ અસર ત્યાં જોવા મળી. સન ફાર્મા 2.3% ઘટ્યો છે, નિરાશાજનક આવક એનું one of the main reasons, અને બીજું ટેરિફની પણ અસર, કારણ કે દવા બનાવતી કંપની છે એટલે ક્યાંક એને અસર થશે એવું અત્યારે પ્રવર્તમાન પ્રવાહોમાંથી જાણવા મળી રહ્યું છે, એક્સપર્ટ્સનું પણ માનવું છે. અને ક્ષેત્રની નબળાઈથી દબાણ, એટલે જે ડિમાન્ડ હોવી જોઈએ ફાર્મા પ્રોડક્ટ્સમાં એ પણ નથી. ડોક્ટર રેડ્ડીઝ થોડા દિવસો પહેલા એક એવો સ્ટોક હતો, શેર હતો, જેમાં નોંધપાત્ર આપણને ઘટાડો જોવા મળ્યો તેના શેરના ભાવમાં. એનટીપીસી 2.0% એમ ઘટ્યો છે. પાવર સ્ટોક્સનો નફો બુકિંગ જે રીતના કરતા હોય છે લોકો કે એક્ઝિટ થઈ જતા હોય છે પોતાનો સ્ટોપ લોસ બુક કરીને, એટલે એને કારણે જોવા મળ્યું છે. અદાણી પોર્ટ્સ 1.8% ઘટ્યું. વ્યાપક જે અદાણી જૂથની જે આવકની જે અસર આવી, અદાણી એન્ટરપ્રાઇઝ જે રીતના આવકમાં તૂટ્યું છે એ જોતા અદાણી પોર્ટ્સ ઉપર, એટલે ફ્લેગશિપ કંપની છે અદાણી એન્ટરપ્રાઇઝ ને અદાણી પોર્ટ્સ, એટલે એમાં એ અસર જોવા મળી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ 1.34% એ પણ તૂટ્યો ને એમાં એક એવી વાત આવે છે કે ઘટ્યો મોટા માર્કેટ કેપને કારણે ઇન્ડેક્સ પર ભારે દબાણ. એટલે આ બધા મોટા માર્કેટ કેપના સ્ટોક જ્યારે તૂટે ત્યારે ઇન્ડેક્સ પણ તૂટે. પણ ઓવરઓલ જે ક્વાર્ટરલી પરિણામ અમુક સારા હતા હિન્દુસ્તાન યુનિલિવરના, એને કારણે જે માર્કેટ તૂટવું જોઈએ એટલું ન તૂટ્યું. નહીતર કદાચ ગઈકાલે જે એક્સપર્ટ સાથે મારે વાત થઈ હતી, I mean ટેરિફની વાત આવી ત્યારે, કે એ લોકોની ગણતરી હતી કે 500 થી 700 પોઈન્ટ માર્કેટ તૂટશે એવી એક સંભાવના સેવાઈ રહી હતી. એની બદલે આમ તમે જોવા જાઓ તો એ જે તૂટ છે એ તૂટ લગભગ અડધા અડધા જેવી થઈ. 500 થી 700 ની વચ્ચેની જે વાત આવતી, 269 સેન્સેક્સ તૂટ્યો અને નિફ્ટી જે છે એ 86.70%. નિફ્ટીમાં 200-300 પોઈન્ટ તૂટવાની વાત આવતી હતી અને સેન્સેક્સમાં 500 થી 700. એટલે આમ ઓવરઓલ કુશન થઈ ગયું ક્વાર્ટરલી અર્નિંગ્સ છે એને કારણે. બીજી તરફ જો આપણે વાત કરીએ બીએસઈ ના સેન્સેક્સના ગેનર્સમાં, તો એમાં પણ Hindustan Unilever, ITC, Kotak Mahindra bank, power grid અને નેસ્લે ઇન્ડિયા છે. અગેન એફએમસીજી પેક જેના ઉપર લોકો અત્યારે મદાર રાખી રહ્યા છે. અને બીજું જે પ્રકારની ખરીદીની વાત આવે, ઉત્સાહના અને તહેવારના દિવસો છે, એટલે એમાં ક્યાંક આ કુશનિંગ જોવા મળ્યું છે. ટોચના લૂઝર્સમાં again Tata Steel, Sun Pharma, NTPC, Adani ports અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ. એટલે આ બધા સ્ટોક્સ આમ તમે જોવા જાઓ તો તૂટ્યા છે આજે. મોટાભાગના જે બિગ કેપ સ્ટોક્સ છે એ તૂટ્યા છે, એટલે જે બ્લુ ચિપ સ્ટોક્સ જેને કહી શકો. બ્લોક ડીલ્સ અને બલ્ક ડીલ્સની જો ડેટાની વાત કરીએ, શોર્ટ સેલ ડીલની ડેટાની વાત કરીએ, તો NSE BSE પર બ્લોક ડીલ્સ, બલ્ક ડીલ્સ અને શોર્ટ ડીલ્સની કોઈ ચોક્કસ વિગતો પૂરી પાડવામાં કોઈ એવો વ્યાપક ડેટા અત્યારે ઉપલબ્ધ નથી. પણ બ્લોક ડીલ્સમાં મોટા સંસ્થાકીય વેપારો સંભવત FMCG stocks જેમ કે હિન્દુસ્તાન યુનિલિવર, આઈટીસી કેન્દ્રિત હતા. તેમના આઉટ પરફોર્મન્સ અને ડીઆઈની ખરીદીને કારણે આમાં ક્યાંક તમને બહુ મેજર ચંક ઓફ ડીલ્સ જોવા મળ્યા છે. બલ્ક ડીલ્સમાં મિડ કેપ અને સ્મોલ કેપ સ્ટોક્સ જે ઘટ્યા છે એને કારણે ઉચ્ચ નેટવર્થ ધરાવતી અમુક જે વ્યક્તિઓ, હાઈ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ્સ, એમને જ્યારે સ્ટોક તૂટે ત્યારે લોકો એમાં રોકે, એટલે પછી વધે તો એ પ્રકારનો એને ફાયદો થઈ જાય, એટલે એવું જોવા મળ્યું છે. શોર્ટ ડીલ્સમાં ઇન્ડિયા વીઆઈએક્સમાં 3.01% એટલો વધારો ઉચ્ચ પ્રકારની અસ્થિરતા દર્શાવે છે અને સંભવત નબળા પ્રદર્શન કરતા ક્ષેત્રની જેમ ધાતુઓ, ફાર્મા, આ બધા જે સ્ટોક્સ છે અને જે શોર્ટ સેલિંગની ઉત્તેજના છે. અદાણી એન્ટરપ્રાઇઝ નબળા Q1 પરિણામને કારણે અદાણી ગ્રુપના સ્ટોક્સમાં પણ એક પ્રકારની શોર્ટ પોઝિશન જોવા મળી હતી, બનાવવામાં આવી હશે એવું લાગી રહ્યું છે લોકોને.
રોકાણકારોએ ટૂંકમાં હજી કઈ વધુ વિગતો તમારે જોતી આ મુદ્દે તો તમે NSE અને BSE ની વેબસાઇટ પરથી આ વિગતો લઈ શકો છો. કમોડિટી કરન્સી અને ક્રિપ્ટોકરન્સી બજારોની જો વાત કરીએ તો કમોડિટી બજારોમાં મલ્ટી કમોડિટી એક્સચેન્જની ખાસ વાત કરીએ તો એમાં ક્રૂડ ઓઇલ, MCX પર ક્રૂડ ઓઇલ ફ્યુચર્સ થોડા નીચા રહ્યા છે. એનું કારણ શું છે? 0.21% ઘટ આવી છે. બેઝિકલી 5741 પ્રતિ બેરલની આસપાસ બંધ થયું છે. અને યુએસ ક્રૂડનો જે સ્ટોક પાઇલનો આખો ડેટા આવ્યો 3.8 મિલિયન બેરલ્સ, એટલે 38 લાખ બેરલ્સનો જે વધારો કે ઉછાળો જે ઉત્પાદનમાં જે ડેટા આવ્યો, એને કારણે યુએસ ચીનના વેપારની વાટાઘાટો અને આ બધી અનિશ્ચિતતાઓને કારણે ક્રૂડની ડિમાન્ડ અત્યારે ક્યાંક ટૂંકી પડી છે, સપ્લાય વધી ગયો છે અને ડિમાન્ડ ગ્લટ છે. એટલે એ પરિસ્થિતિમાં જે ક્રૂડ ઓઇલના ભાવ છે એ તૂટ્યા છે. સોનું ને ચાંદી આમ ટેકનિકલ દ્રષ્ટિએ જોવા જઈએ તો એમાં વેપાર અટકી ગયો હતો અને ઓબ્વિયસલી ટેરિફની અસર તમને જોવા મળે જ, કારણ કે પૈસો જે ફરતો હોય કમોડિટી ને શેર બજારની વચ્ચે એ અચાનક ફરતો બંધ થઈ જાય. એનાથી સોનું અને ચાંદી જેવી મુખ્ય કમોડિટીઝમાં પ્રવૃત્તિ અટકી ગઈ હતી ઓલમોસ્ટ, અને આ ખામીઓને કારણે સ્ટેબિલિટી આવી ગઈ હતી પ્રાઇસમાં. મોમેન્ટમ જોયું એવું નતું, જેમ ક્રૂડમાં હતું એમ સોનામાં અને ચાંદીમાં પણ જોયું મોમેન્ટમ નહોતું. બીજું કે જે પ્રકારનું આઉટલુક છે, ઓપેકની જે બેઠકો, વિશ્વની માંગની ચિંતાઓ, આ બધી વસ્તુને કારણે કોમોડિટીના ભાવમાં એક પ્રકારે અસ્થિર રહેવાની અત્યારે ધારણા મોટાભાગના એક્સપર્ટ સેવી રહ્યા છે. કરન્સી બજારોની જો વાત કરીએ તો 31 જુલાઈએ ચોક્કસ દર ઉપલબ્ધ નથી, પરંતુ રૂપિયાની દિશા જે દર્શાવે છે એ 87ની આસપાસ જે રીતના જે ટેરિફની જે કારણે જે પરિસ્થિતિ સર્જાણી છે એની આસપાસ રહ્યો હતો. અને આઉટલુક જો તમે જોવા જાઓ આમ તમે તો ટેરિફને કારણે રૂપિયો દબાણમાં આવી ગયો છે, એ તો સ્પષ્ટ વાત છે. એટલે એક પ્રકારનું જેને કહી શકો તમે ઇન્ફ્લેશન વધવાની સંભાવના ઘણા આર્થિક નિષ્ણાંતો જોઈ રહ્યા છે. ક્રિપ્ટોકરન્સીની બજારોની વાત કરીએ તો આજે 31 જુલાઈ ક્રિપ્ટોકરન્સી બજારો પણ નબળા રહ્યા છે ભારતમાં. ચોક્કસ ડેટા ઉપલબ્ધ નથી, કારણ કે નિયમનની પણ રાહ જોવાઈ રહી છે અને ઇકોનોમિક ચિંતા, ખાસ કરીને વૈશ્વિક ટેરિફની જે વાત આવી રહી છે એમાં જે ટેરિફ ભારત ઉપર લાદવામાં આવે એને કારણે બિટકોઇન, ઇથેરિયમ સંભવત ફ્લેટ અને થોડા નીચા વેપાર થયા. વૈશ્વિક વલણોમાં ટૂંકમાં એને વૈશ્વિક વલણોને મિરર કરતા, એટલે વિશ્વમાં જે પ્રકારે બિટકોઇન ને ઇથેરિયમમાં જે મોમેન્ટમ જોવા મળ્યું છે એ ભારતમાં જોવા મળ્યું. એમાં બહુ મોટું કોઈ ડિમાન્ડ સપ્લાય કે બહુ મોટો સ્પાઇક આવ્યો જેના ભાવમાં એવું નથી. ભારતમાં ખાસ કરીને નિયમનકારી વલણોની રાહ જોવાઈ રહી છે અને ત્યાં સુધી સ્થાનિક ક્રિપ્ટો વોલ્યુમ કદાચ નીચા રહેશે એવી એક સંભાવના નિષ્ણાંતો સેવી રહ્યા છે. વાત કરીએ મુખ્ય બિઝનેસ, કોર્પોરેટ, આર્થિક, વેપાર અને ક્ષેત્રીય વિકાસની જે બાબતો છે કે આ બધા મુદ્દાઓ, તો યુએસ ટેરિફની જાહેરાત એક one of the major factors જો માર્કેટ માટે. અદાણી એન્ટરપ્રાઇઝ નું Q1 પરિણામો, એની અસર ચોક્કસ માર્કેટમાં જોવા મળી. આઈઆઈએફએલ ફાઇનાન્સની આવક 4.4% ઘટી છે, સોરી, એનો શેર 4.4% ઘટ્યો છે અને ઇન્ટ્રાડેની નીચી સપાટીએ પહોંચ્યો હતો, કારણ કે Q1 ના જે પરિણામો હતા એની અસર જોવા મળી ને એનબીએફસી ક્ષેત્રે જે પ્રકારના પડકારો છે એ આમાંથી એક પ્રકારે જેને કહી શકો કે પ્રદર્શિત થાય છે, એટલે એ જે શેરની ડિમાન્ડ રહેવી જોઈએ એ નથી રહી. FMCG ક્ષેત્રની સ્થિરતાને કારણે ક્યાંક માર્કેટ ટકી રહ્યું છે એવી વાત આવી રહી છે. હિન્દુસ્તાન યુનિલિવર, આઈટીસી, ઇમામી જેવા જે શેર્સ છે જેમાં એક પ્રકારે ટ્રેડર્સ એ તરફ દિશા બદલી પોતાની કે FMCG લ્યો, કારણ કે એ તો રોજે રોજ રોજબરોજની ચીજો છે ને બધાને જોશે, એટલે એ તરફ જે લોકો વળ્યા એટલે એમાં શેર્સમાં ડિમાન્ડ આવી જે રીતના, તો એમાં ભાવ ક્યાંક તમને ચોક્કસ અપ જતા જોવા મળ્યા અને એ બધા મોટા ભાગના સ્ટોક્સ છે ટોપ ગેનર્સમાં BSE ને NSE ઉપર તમને જોવા મળ્યા હતા. MCX માં ટેકનિકલ ખામીને કારણે MCX નું ટ્રેડિંગ જે છે એ અટકાવેલું પડ્યું હતું. સોના, ચાંદી, ક્રૂડ વગેરે પર એક પ્રકારે અનિશ્ચિતતામાં વધારો થયો છે પાછું અને આ બધી પરિસ્થિતિ સર્જાણી હતી. વૈશ્વિક વેપારની જે ચિંતાઓ છે એમાં ખાસ કરીને યુએસ ચીન વેપારના વાટાઘાટો અને આગામી યુએસ ફુગાવાનો ડેટા આસપાસ ઘણી અનિશ્ચિતતા છે, એટલે રોકાણકારો એ રીતે કોશિયસ રહ્યા છે. એટલે માર્કેટ આમ તમે જોવા જાઓ તો માર્કેટમાં એટલી બધી એક્ટિવિટી નહોતી, એ એક રીતે તમે સારું કહી શકો. એને કારણે કદાચ ક્યાંક માર્કેટ છે એ કુશન અપ થયું છે અને તૂટ્યું તો એવું તૂટ્યું કે એ બેરેબલ હતું. જો 500-700 પોઈન્ટ જ માની લો કે ઉડતા વેત કડાકો થયો તો એ હાહાકાર મચી જાત, હેડલાઇન્સ બની જાત એ સમયની બધા મોટા ભાગના માધ્યમોમાં. પણ જોઈએ એવી અસર એટલે નથી આવી આ ટેરિફની કે બધી કે ડીઆઈઆઈ સ્ટ્રોંગલી આ બધા સેક્ટર્સમાં, ખાસ કરીને FMCG માં એમાં રમવાનું ચાલુ કરી દીધું. ક્ષેત્રીય નબળાઈઓ મેઇનલી ફાર્મા, ધાતુ, ઓઇલ, ગેસ, આ બધા જે ક્ષેત્રો છે જ્યાં જેમ્સ એન્ડ જ્વેલરી જેના પર ટેરિફની અસર જોવા મળશે, દવાઓ વગેરે, ફાર્મા, તો ઈ રીતના ઉતાર ચઢાવના એમ કે ઓલું થશે એમાં પરિણામોને જે રીતના એના હવે એના પરિણામો કેવા આવે છે એના ઉપર આધાર છે પાછો. એટલે ક્યાંક ને ક્યાંક એક પ્રકારની અનસર્ટનિટી ખાસ કરીને અમુક જે સેક્ટર્સ છે, સેક્ટર સ્પેસિફિક સ્ટોક્સ છે એમાં જોવા મળી. આજે ગુરુવાર છે એટલે આજે હવે આપણે શું છે, આ છેલ્લો મણકો છે અઠવાડિયાનો, એટલે આમાં આપણે આઉટલુક આપી દઈએ છીએ આવતીકાલનું. પછી આવતીકાલે આપણે કાંઈ આ બધે ચર્ચા નહીં કરીએ અને સીધી આપણે સોમવારે મળશું, સોમવારે વીકલી આઉટલુક આપશું. એટલે ભારતીય શેર બજારનું આઉટલુક આમ તમે જોવા જાઓ તો નિષ્ણાતોનું કહેવું એમ છે કે એક પ્રકારનું તમારે સાવચેતી હજી તમારે જાળવવી પડશે. કોન્સોલિડેટ થવાની સંભાવના છે અમુક શેર્સના ભાવ વગેરે, અને એમાં ડિમાન્ડ વધશે એવી વાત આવી રહી છે. ખાસ કરીને FMCG ના બેન્કિંગ આ સ્ટોક્સમાં મોમેન્ટમ રહેશે ડીઆઈઆઈ તરફથી, કદાચ FII તરફથી નહીં હોય તો. અને ટેરિફનો જે ખતરો અને જે બધું હવે એમાં ડિસિઝન્સ આવશે એ દિશામાં કે કેવી રીતના આગળ જાય છે, એટલે મોટાભાગના એક્સપર્ટ્સ એમ કહી રહ્યા થોડું કોશિયસલી ટ્રેડ કરજો.
નિફ્ટીના જે સપોર્ટની વાત આવી રહી છે, 24,600 થી લઈને 24,650ની વચ્ચે રહેશે. એટલે ગઈકાલે 25,050 થી 25,500ની વચ્ચેની વાત હતી, આજે લિટરલી ઘટાડો જોવા મળ્યો છે. એમાં 24,600 આવી ગયું છે, 24,600 થી 24,650. અને પ્રતિકાર જે છે એ બેઝિકલી 24,900 થી લઈ અને 25,000 સુધી જોવા મળે એવી એક સંભાવના અત્યારે એક્સપર્ટ સેવી રહ્યા છે. સ્ટોક વિશેષ અભિગમ માટે ભલામણ કરે છે કે નુકસાન કરતા કાઉન્ટર્સમાં આક્રમક પોઝિશન ટાળવી. એટલે નુકસાન કરતા જે કાઉન્ટર છે એમાં કોઈ પ્રકારની પોઝિશન બને ત્યાં સુધી મોટી પોઝિશન લેવી નહીં, આક્રમક પોઝિશનો ન લેવી. 1 લાખ શેર લઈ લીધા, 2 લાખ શેર, ફરી તૂટી જાય તો એ ઘર થઈ જાય, એટલે એવું ન કરવું. ભારતીય કમોડિટી બજારની જે આઉટલુકની જે વાત આવી રહી છે કે અસ્થિરતા ચાલુ રહેશે એવી ધારણા છે. ફેસ્ટિવલના દિવસો હવે ભારતમાં ચાલુ થઈ ગયા, એટલે સોનામાં અને ચાંદીમાં હજી કદાચ તમને મોમેન્ટમ જોવા મળે, પણ ક્રૂડ ઓઇલના જે ભાવ છે, ઓપેકના નિર્ણયો છે, જે પ્રકારનો યુએસ ઇન્વેન્ટરીનો ડેટા આવ્યો છે, ટેરિફની જે વાત આવી રહી છે, આ બધી પરિસ્થિતિ વચ્ચે ઓઇલના ભાવ છે એ ક્યાંક કંટ્રોલ રહેશે. અને એઝ I said, એ બહુ સારી વાત ભારત માટે એટલા માટે છે કે બિહારમાં ચૂંટણીઓ છે ને જો તેલના ભાવ ત્યારે ઓછા થાય તો સત્તામાં બેઠેલી પાર્ટીને ચોક્કસ એનો ફાયદો થાય. પણ એ કેવી રીતના ઇમ્પ્લિમેન્ટ કરે છે એ સમજવાનું. જો એ ઇમ્પ્લિમેન્ટ ન કરી શક્યા અને એ વધારો એમને એમ રહ્યો યથાવત, તો તેલ છે એ મુદ્દો બની શકે છે આગામી દિવસોમાં. ચૂંટણી લક્ષી જે કાંઈ ભાષણો છે કે એનું બધું, એટલે વિપક્ષ આ મુદ્દાને ડેફિનેટલી ઉછાળશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી અને ઉછાળવું જ જોઈએ, કારણ કે જો તેલના ભાવ ઘટ્યા તમારે ઘટાડો પાસ ઓન કરવાનો છે, એમાં કોઈ બીજો મત ના હોય, કારણ કે તમે માર્કેટ ઓપરેટિવ પ્રાઇસીસ ઉપર હવે વયા ગયા છો. ભારતીય કરન્સી બજારની જો વાત કરીએ તો એમાં આઉટલુક એમ કે ભાઈ સાંકડી રેન્જમાં રહેશે એવી વાત આવી રહી છે. એટલે 87.50 થી ટૂંકમાં જેને કહી શકો તમે 88 સુધી જાય એવી સંભાવના છે. હવે એ સંભાવના છે, કારણ કે ટેરિફને કારણે આમ તમે જોવા જાઓ તો ડીઆઈ જે પ્રવાહ છે એના દ્વારા સપોર્ટ સિસ્ટમ મળશે FII ની એક્ટિવિટી સામે, પણ એમાં આ સંભાવના સેવાઈ રહી છે કે 87.50 થી અથવા 86.50 થી 87, 87.50 અથવા 87.50 થી 88 સુધીની રેન્જમાં રમી શકે. એટલે 86.50 થી લઈ અને 88 સુધીની રેન્જમાં જાય એવી સંભાવના છે, જો દબાણ એમને રહીએ રૂપિયા ઉપર તો. ક્રિપ્ટોકરન્સીનું જે આઉટલુક છે એના વિશે વાત એવી આવી છે કે ક્રિપ્ટો બજારો રેન્જ બાઉન્ડ રહી રહ્યા છે, એટલે એમાં સ્થાનિક વોલ્યુમ નીચા રહેશે, વોલ્યુમ એટલે ભારતમાં ખાસ કરીને વોલ્યુમ નીચા રહેશે. નિયમનકારી સ્પષ્ટતા બાકી છે, એટલે જે નિયમોની જે સ્પષ્ટતા આવવાની છે બાકી છે. બાકી યુએસ નાણાકીય નીતિ સહિત વૈશ્વિક સંકેતો એમ કે બિટકોઇન ઇથેરિયમના ભાવમાં પ્રભાવિત કરી શકે છે. એટલે તમારે ચાલવું પડશે. આ જ્યારે તમે બિટકોઇન કે એવી કોઈ કરન્સીમાં ટ્રેડ કરતા હશો કે ડીલ કરતા હશો તો ભારતમાં જે નિયમનની સ્પષ્ટતા નથી એને કારણે તમારે ચાલવું પડશે. જે વિશ્વમાં જે મોમેન્ટમ હશે બિટકોઇનના કે આ બધી જે ક્રિપ્ટો કરન્સીમાં એ પ્રમાણે ચાલવું પડશે.
નિષ્કર્ષ જો કાઢીએ આજના દિવસનો, તો ગુરુવારનું ટ્રેડિંગ સત્ર બાહ્ય આઘાતો માટે ભારતીય બજારની સંવેદનશીલતાને રેખાંકિત કરે છે. એટલે એક પ્રકારે એ કહે છે કે ભાઈ, કયા પ્રકારના એક્સટર્નલ ફેક્ટર્સ અસર કરી શકે છે, જેમાં યુએસ ટેરિફની જાહેરાતો, નફો અને બુકિંગ, ખાસ કરીને અમુક સ્ટોક્સમાં જે સ્ટોપ લોસની કે આ બધી વાત હોય કે પ્રોફિટ બુક કરી નીકળી જવાની વાત હોય, જે સેક્ટર સ્પેસિફિક રોટેશન અમુક જોવા મળ્યું છે, ખાસ કરીને FMCG અને આવા બધા સ્ટોક્સમાં, અને FMCG ક્ષેત્રની જે સ્થિરતા, રક્ષાત્મક જે ખરીદીની જે આખી DII જે સ્ટ્રેટેજી અપનાવી છે, એને કારણે ક્યાંક એક પ્રકારે બજાર હજી સ્ટેબલ રહેશે એવી એક સંભાવના છે. રોકાણકારોએ વૈશ્વિક વેપાર અનિશ્ચિતતા, મિશ્ર આવક એટલે જે કોર્પોરેટ અર્નિંગ્સ અને કમોડિટીઝમાં ટેકનિકલ વિક્ષેપોના જટિલ એમ કે જે પરિસ્થિતિઓ છે તેને ધ્યાને લઈ અને આગળ વધવું, એટલે કમોડિટીમાં શું થઈ રહ્યું છે એના ઉપર નજર રાખવીને પછી સ્ટોક માર્કેટ તરફ આગળ વધવું. એટલે બેન્કિંગ, FMCG મૂળભૂત રીતે મજબૂત સ્ટોક રહેશે એવી સંભાવના છે એ ક્ષેત્રના સ્ટોક્સ. એટલે આજે આપણે જોયું, કોટક બેંક અપમાં છે, પછી હિન્દુસ્તાન યુનિલિવર અપમાં છે, આઈટીસી અપમાં છે, ઇમામી અપમાં છે. આ બધા સ્ટોક્સ અપમાં રહેશે એવી સંભાવના અત્યારે એક્સપર્ટ સેવી રહ્યા છે. આ સંભાવના અને આ પરિસ્થિતિઓ તરલ હોય છે, એટલે એ કદાચ આવતા અઠવાડિયે બદલાઈ જાય, જો કોઈ એવા મોટા ધડાકા ભડાકા કે એવા કોઈ મોટા સમાચાર આવે કે એવું બધું થાય તો, કારણ કે stock market works on sentiment basically. એટલે buy on rumour and sell on news, આવું જનરલી સ્ટોક માર્કેટ માટે કહેવામાં આવે છે, એટલે એ રીતનું હોય છે. અને આ બધી પરિસ્થિતિના કારણે ટૂંકમાં અસ્થિરતા એક પ્રકારે ટકી રહેશે માર્કેટમાં, એટલે તમારે બહુ ધ્યાનથી માર્કેટમાં નિવેશ કરવું ને બહુ ધ્યાનથી આમ આગળ. તો આ સાથે આપણે ગુજરાતી સંસ્કરણ THE ગુજરાત REPORT ઉપર પૂર્ણ કરીએ છીએ. હિન્દી સંસ્કરણ આ જ બાબતનું તમારે જોવું હોય તો તમે the Mayur Jani official પર જોઈ શકો છો. મને રજા આપશો, ફરી પાછા આપણે મળીએ છીએ સોમવારે. આભાર.